મારું નામ રામજીભાઈ હરિભાઈ ગોહિલ, રહેવાસી ખોલડીયાદ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું એક ખાતેદાર ખેડૂત છું અને રાજ્ય સરકારે જે પહેલી વખત આવું મોટું 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, અમારા સાંભળની અંદર, ઇતિહાસની અંદર માવઠાની જે અસર થઈ તમામ ખેડૂતો પાયમાલ હતા, ત્યારે રાજ્ય સરકાર ખરેખર અમારે વારે આવી અને હેક્ટર 22,000 એટલે 2 હેક્ટરની મર્યાદા અંદર 44,000 રૂપિયાની માતબર રકમ ફાળવી છે, જેના કારણે ખેડૂતો અતિ આનંદમાં ઉત્સાહિત છે. અને રાજ્ય સરકારે બીજો પણ એવો નિર્ણય કર્યો છે, જે મગફળી પકવતા ખેડૂતો એને સંપૂર્ણ પાક નાશ થયો ત્યારે એમની જે મર્યાદા છે 125 મણ સુધી લેવાની અને એની ખરીદી પણ 9 તારીખથી 300થી વધારે કેન્દ્રો પર, સેન્ટરો પર ચાલુ થઈ છે. ત્યારે ખરા ટાઈમે રાજ્ય સરકારે અમારા ખેડૂતો ઉપર જે વારે આવી અને કૃષિ મંત્રી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને કેબિનેટ મંત્રી, તમામ મંત્રીશ્રીઓ અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ ખેતરે ખેતરે જે તેનો સર્વે કર્યો, આખી કેબિનેટ એને રિપોર્ટ રજૂ કર્યો. રિપોર્ટ એને 10,000 કરોડ રૂપિયાનું આ પેકેજ જાહેર કર્યું અને મગફળી ખરીદીના 15,000 રૂપિયા કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતના ખરા ટાઈમે ઉપયોગમાં આવ્યો છે. ત્યારે અમે રાજ્ય સરકારનો ખૂબ ખેડૂતોથી આભાર માનીએ છીએ.